આજરોજ ધારી શહેરમાં સોનલ બીજનું એક આયોજન કરવામાં આવેલું છે. ગઢવી સમાજ, ચારણ સમાજ, કાઠી સમાજ, ભરવાડ સમાજ, રબારી સમાજ, આ તમામ સમાજના જે લોકો આયોજકો છે અને આજે બીજનું જે આયોજન કરવામાં આવેલું છે, અનેરું આયોજન છે. અને આ આયોજનમાં આમ જોઈએ ને તો જેટલા પણ વટે માર્ગો નીકળે છે, જેટલા પણ વાહન ચાલકો નીકળે છે, જેટલા પણ રાહદારીઓ નીકળે છે ને, આ બધા રાહદારીઓને દૂધ આપવામાં આવે છે, છાશ આપવામાં આવે છે, ચા પાવામાં આવે છે. ત્યારે આજના આ આયોજન અંગે આપણે અહીંના જે વ્યવસ્થાપકો છે એમની સાથે પણ વાતચીત કરીએ. ભાઈ, શું છે આજનું આયોજન?
આ સોનબાઈ માના પ્રાગટ્ય દિવસ એટલે કે સોનલ બીજ. સોનલ બીજ નિમિત્તે ગળધરા ભૂમિ ખોડિયાર નેસ ચારણ જગદંબા આઈસી લાખિયાઈ માના આશીર્વાદથી દર વર્ષની જેમ આ વર્ષે પણ સોનલ બીજ નિમિત્તે ચા પાણીની પ્રસાદીનું આયોજન કરવામાં આવેલું છે. તેમજ બપોરે માનો પ્રસાદ એટલે કે ભોજનનું પણ આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ અવિરતપણે આ વખતે પણ માની બીજ છે એ ઉજવવામાં આવે છે.
ક્યારે આ કાર્યક્રમ શરૂ કર્યો અને ક્યારે પૂરો થવાનો?
આ કાર્યક્રમ સવારે 6:30 વાગ્યાથી શરૂ કરી રાત્રે 6 વાગ્યા સુધી અવિરતપણે માના ભક્તિભાવ અને જે ભાવિ ભક્તો આવે છે એમને અહીંથી પ્રસાદ પૂરો પાડવામાં આવે છે.
વાહન ચાલકો પણ જેટલા પણ નીકળે છે એને છાશ, દૂધ અને ચાનું વિતરણ કરવામાં આવે છે. ખૂબ ખૂબ સારું કહેવાય.
દરેક વાહન ચાલક હોય.
આ જે કાર્યક્રમ છે એના જે વ્યવસ્થાપકો છે કયા કયા સમાજમાંથી આવે છે?
એ ચારણ સમાજ યુવા ગ્રુપ ધારી એમના દ્વારા, ત્યાર પછી માણાવાવ છે ત્યાંથી પણ આવે છે. દરેકનો સહયોગ મળી અને માધુપુર દરેકના સહયોગથી આ કાર્ય છે અમે કરીએ છીએ.
દરેકના સહયોગથી સરસ મજાનું આજે કાર્ય કરવા જઈ રહેલા છો. આમાં વિશેષ કઈ સંદેશો કોઈને આપવા માંગો છો તમે?
વિશેષ સંદેશો કે આ હોનબાઈ માનો પ્રાગટ્ય છે એટલે સોનલબેન ચારણ સમાજ માટેનું નૂતન વર્ષ કહેવાય. એમની માટે આ જે ઉજવણી કરવામાં આવે છે એનાથી માતાજીના પ્રાગટ્ય દિવસ છે એ નિમિત્તે વિશેષ સંદેશ કે દરેક જગ્યાએ નગર હોય, નેહડા હોય, ગામ હોય, શહેર હોય, ત્યાંની માની બીજની ઉજવણી થાય, આવો જ એક સંદેશ અમે પૂરો પાડવા માંગીએ છીએ.
ખૂબ ખૂબ સરસ. કેટલા વર્ષથી આ બીજ ઉજવો છો તમે?
7 થી 8 વર્ષથી અવિરતપણે ઉજવીએ છીએ.
સરસ સરસ, ખૂબ સરસ. આ બધા વ્યવસ્થાપકો છે. સોનલમાની બીજ જે ઉજવવામાં આવે છે ધારી શહેરમાં, અનેરો આનંદ પણ છે. લોકોએ તમારી ખૂબ ખૂબ વખાણ પણ કર્યા કે ભાઈ પાયલોટે આવું એક સરસ મજાનું આયોજન ચાલી રહેલું છે. એટલા માટે અમે પત્રકારોની ટીમ પણ તમારી સાથે મુલાકાત કરવા માટે આવ્યા છીએ અને ખૂબ સારું કાર્ય કરી રહેલા છે. ગઢવી સમાજ, ચારણ સમાજ, કાઠી સમાજ, ભરવાડ સમાજ, રબારી સમાજ, બધા સમાજના જેટલા આગેવાનો છે, યુવાનો છે, એના તરફથી આ અનેરું આયોજન થઈ રહેલું છે. એ બદલ હું પહેલાં તો સહુ કોઈને ખૂબ ખૂબ શુભકામના પાઠવું. આવા નવા કામો આપણી ધારી કાઠિયાવાડની ધરતી ઉપર થતા રહે એવી શુભકામના પણ પાઠવીએ છીએ.
બોલો શ્રી હોનબાઈ માત કી.